હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અનાજ કઠોળની હરાજીમાં. તો અનાજ કઠોળની હરાજીમાં જઈને અનાજ કઠોળના ભાવ જાણી લેવી. હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આડાવાળ આડાવાળ અરે મેરે ભાઈ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભકાર્યેષુ સર્વદા. વંદે દેવયુમાપતિ સુરગુરુ વંદે જગત્કારણમ વંદે પન્નકભૂષણમ મૃગધરમ વંદે પશૂનામ પતે વંદે સૂર્ય શશાંકવાદિનયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજલાશ્રયમ ચ વરદમ વંદે શિવમ શંકરમ વંદે શિવમ શંકરમ વંદે શિવમ શંકરમ. હાલો ભાઈ, સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો રૂપિયા ભાઈ. હાલો સાતસો રૂપિયા ભાઈ, સાતસો રૂપિયા. હાલ ભાઈ, સાતસો રૂપિયા. હાલો સાતસો રૂપિયા. હાલો સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો રૂપિયા ભાઈ.
આ હું છે આમ દુકાનો પેલા
એ સાતસો, સાતસો, સાતસો મગના ભાઈ. હાલો સાતસો રૂપિયા. નવકાર સાતસો રૂપિયા નવકાર. એ સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો હે ભાઈ, સાતસો રૂપિયા કહેવાય. સાતસો રૂપિયા, સાતસો રૂપિયા એમડી. એ પાંચસો અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા,
સાતસો રૂપિયા મગના, સાતસો મીડિયમ મગ.
તેર, ચૌદ, પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ, પચીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, તેત્રીસ, એક તેત્રીસ રૂપિયામાં આલાપ કરો ભાઈ.
હાલો ભાઈ, લાખાવાળ લકડી લાખાવાળ. હાલો ભાઈ,
એ લાખાવાડ વીસ રૂપિયા ભાઈ.
પાંચસો તેત્રીસ, પાંચસો તેત્રીસ,
એ લાખાવાડ વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, પાંચસો વીસ, પાંચસો વીસ, પાંચસો વીસ. એ પાંચસો ને વીસ રૂપિયા ભાઈ. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, છવ્વીસ રૂપિયા.
પાંચસો ભાઈ લખજો ને સાહેબ. લાખાવાળ ધમા ઓલાનું છે ધમા.
એ છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયામાં આલા બાપો ભાઈ.
પાંચસો ને છવ્વીસ રૂપિયા આલાપ.
હાલો ભાઈ, પાંચસો અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, અગિયાર
પાંચસો છવ્વીસ, પાંચસો છવ્વીસ ઘઉં.
રૂપિયા, પાંચસો રૂપિયા કહેવાય તારે. ના ના, પાંચસો, એ પાંચસો રૂપિયા કહો ભાઈ, પાંચસો રૂપિયા.
પાંચસો ને છવ્વીસ થયા હો
હે તમે બોલો તમે. હાલો એક, બે, ત્રણ, ચાર, એ પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ રૂપિયા ભાઈ, દસ રૂપિયા, અગિયાર, અગિયાર, બાર, તેર, એ તેર રૂપિયા કરો ભાઈ.
દરબાર, પાંચસો ને છવ્વીસ રૂપિયા થયા છે. દસ નંબરે જવાનું હાલ આપનું હો. ઘડીક રામણા ચીટિંગ કઈ કરે ઘડીક ઉપર હા આવી જાય છે. લખો ને શાંતુભાઈ લાખાવાડ, પાંચસો ને છવ્વીસ રૂપિયા હાલાપ. દસ નંબર.
એ જુવાર હાલો ભાઈ, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા,
પાંચસો તેર, પાંચસો તેર,
હા, હાલાપ દસ નંબર લખજો ભાઈ. આ દસ નંબર નર્મદા ડિસ્ટ્રિક્ટ
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો હાલો ભાઈ. એ જુવાર પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો.
એક એક પાંચસો છવ્વીસ હાલાપ.
એ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ રૂપિયા, પાંચસો પાંત્રીસમાં પાંચ કરો ભાઈ.
હમણાં આવે એટલે લઈ
ચાર પાંત્રીસ છે, પાંચ પાંત્રીસ.
પાંચસો
પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પાંચસો પચીસ, પાંચસો પચીસ ભાઈ, એ પાંચસો પચીસ, પંદરસો આપો,
ચારસો ને
અમે પાંચ નંબર, અમે પાંચ નંબર,
પંદર રૂપિયા કહેવાય.
જોવા જો દાદા, કેટલા ભાવ? પાંચસો પાંત્રીસ, પાંચસો પાંત્રીસ, પાંચસો પાંત્રીસ જુવાર.
પાંચ નંબર, પાંચ અમે.
બે બાર રૂપિયા ભાઈ, તેર, ચૌદ, એ ચૌદ રૂપિયા ભાઈ, પંદર, સોળ, સોળ રૂપિયા, સોળ રૂપિયામાં જગાભાઈ કરો ભાઈ.
પાંચસો સોળ, પાંચસો સોળ ઘઉં.